નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે બાર જૂન અને આજના લેક્ચરમાં આપણે આવનારી PSI, Constable, Binsachivalay Clerk, Talati તેમજ GPSC દ્વારા લેવામાં આવનાર STI, DySO અને PI જેવી તમામ પરીક્ષાની અંદર ઉપયોગી સાબિત થઈ શકે એવા કરંટ અફેરના પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ, જેનાથી એક્ઝામની અંદર તમને ચોક્કસ ફાયદો થઈ શકે. મિત્રો, આપણા લેક્ચરમાં આપણે કરંટ અફેરના જે ચર્ચામાં રહેલા પ્રશ્નો હોય એના સંપૂર્ણ ફેક્ટ ડેટા, એ વિશેની ડિટેલ અને એને લગતા સ્ટેટિક જીકે સાથે ચર્ચા કરીએ છીએ, જેનાથી આવનારી જે તમામ પરીક્ષાઓ છે એની અંદર તમને કરંટ અફેરના કોઈપણ પ્રશ્ન પૂછાય તો આપણા લેક્ચર તમે રેગ્યુલર ફોલો કરો છો તો એનો જવાબ તમને સો ટકા આવડશે જ, એની હું ખાતરી આપું છું. કારણ કે મિત્રો, ચર્ચામાં રહેલા પ્રશ્નોનું આપણે સંપૂર્ણ એનાલિસિસ કરીએ છીએ, ત્યારબાદ જેમાંથી ઉપયોગી લાગતા હોય કે જે પૂછાઈ શકે એવા પ્રશ્નોની જ આપણે લેક્ચરમાં આવરીએ છીએ અને એની ડિટેલ સાથે ચર્ચા કરીએ છીએ. તો એના માટે રેગ્યુલર તમે લેક્ચર ફોલો કરો, જેથી એક્ઝામમાં તમારો કરંટ અફેરનો એક પણ માર્ક્સ છૂટવો ના જોઈએ. મિત્રો, આપણા લેક્ચરમાં આપણે શરૂઆતના કેટલાક દસેક જેટલા પ્રશ્નોની આપણે ડિટેલ સાથે ચર્ચા કરી છે, તેમજ બાકીના જે પાંચ પ્રશ્નો હોય એ વન લાઇન ટાઈપ હોય છે. તો મિત્રો, લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. આ સિવાય મિત્રો, આપણે એક જૂન બે હજાર એકવીસથી આપણા લેક્ચરની શરૂઆત કરેલી હતી અને આજે બાર જૂન છે, એટલે આપણે સતત કન્ટિન્યુ બાર દિવસ સુધી રેગ્યુલર કરંટ અફેરના લેક્ચર મૂક્યા છે. તો મિત્રો, તમને આ લેક્ચર સિરીઝ પસંદ આવે છે તો ચોક્કસથી એકવાર કમેન્ટ બોક્સની અંદર આ લેક્ચર વિશેના પ્રતિભાવો જણાવો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આ સિરીઝ તમારા માટે ખૂબ જ લાંબા સમય સુધી શરૂ રાખી શકીએ. આ સિવાય મિત્રો, જો તમે World Inbox યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો મિત્રો, ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછેલો હતો કે વર્તમાનમાં કેન્દ્રીય સંરક્ષણ મંત્રી કોણ છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે રાજનાથસિંહ. મિત્રો, ઘણા બધા મિત્રોએ આનો સાચો જવાબ આપ્યો છે, કેટલાક મિત્રોની ભૂલ પણ છે જે હવે સુધરી જશે, કારણ કે આપણા વર્તમાનમાં કેન્દ્રીય સંરક્ષણ મંત્રી છે રાજનાથસિંહ. તો સાચો જવાબ આપનારા વિદ્યાર્થીઓ તેમને સારો પ્રયાસ કરે છે. આવી જ રીતે મિત્રો, લેક્ચરના અંતમાં પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે રેગ્યુલર કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થશે. અને આવી જ રીતે આપણે દરરોજ લેક્ચરના શરૂઆતમાં જે તે પ્રશ્નની સાચા જવાબની ચર્ચા કરશું અને લેક્ચરના અંતમાં તમારા માટે એક પ્રશ્ન મૂકીશું કે જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. તો મિત્રો, ચાલો શરૂઆત કરી દઈએ આજના લેક્ચરની. તો આજનો આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં ચર્ચામાં રહેલ માઉન્ટ ઇકો ડમ્પિંગ જે છે એ કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો, આજે માઉન્ટ ઇકો ડમ્પિંગ જે છે એ અરુણાચલ પ્રદેશમાં આવેલું છે.
તો એના વિશે ચર્ચા કરીએ તો તાજેતરમાં જ અરુણાચલ પ્રદેશની એક વન્યજીવ ટીમ દ્વારા સમુદ્ર તળેટીથી લગભગ ચાર હજાર એકસો ને તોતેર મીટરની ઊંચાઈએ માઉન્ટ ઇકો ડમ્પિંગ જે છે એના પર મોનાલ નામના પક્ષીઓની બે પ્રજાતિઓ જોવા મળી હતી. તો મિત્રો, આજે છે એ અરુણાચલ પ્રદેશના એક વન્ય ટીમ દ્વારા જે સમુદ્રની તળેટી હોય તેમાંથી ચાર હજારને એકસો તોતેર મીટરની ઊંચાઈ ઉપર માઉન્ટ ઇકો ડમ્પિંગ પર મોનાલ નામના જે પક્ષીઓ હોય એની બે પ્રજાતિઓ જોવા મળી હતી, જેના લીધે આ ચર્ચામાં રહેલું હતું. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ અરુણાચલ પ્રદેશના સ્ટેટિક જીકે વિશે. તો અરુણાચલ પ્રદેશની સ્થાપના વીસ ફેબ્રુઆરી ઓગણીસો સત્યાસીમાં થઈ હતી. રાજધાની છે ઈટાનગર. અરુણાચલ પ્રદેશના રાજ્યપાલ છે બ્રિગેડિયર બીડી મિશ્રા, જેઓ એક સૈન્ય રિટાયર્ડ અધિકારી છે. અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી છે પેમા ખાંડુ. આ સિવાય મિત્રો, અરુણાચલ પ્રદેશની આસામ અને નાગાલેન્ડની સીમાઓ સ્પર્શે છે, તેમજ આંતરરાષ્ટ્રીય સીમા જે ચીનની સ્પર્શે છે. ત્યારબાદ મિત્રો, જોઈ લઈએ અરુણાચલ પ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય અભયારણ્ય. તો જેની અંદર એક છે નમદાફા રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે મોલિંગ રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે ઈટાનગર વાઇલ્ડ લાઈફ સેન્ચુરી, ચોથું છે કામલાંગ વન્યજીવ અભયારણ્ય અને પાંચમું છે મિહાવો વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો, આ હતા અરુણાચલ પ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય અભયારણ્ય કે જે તમારી આવનારી એક્ઝામની અંદર પૂછાઈ શકે છે. તો મિત્રો, આવા જે સ્ટેટિક જીકે હોય એ તમે નોટ ડાઉન કરી શકો છો. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો નવથી અગિયાર જૂન બે હજાર એકવીસ દરમિયાન હિન્દ મહાસાગર ક્ષેત્રમાં ઇન્ડો થાઈ કોર્પેટના કેટલામાં સંસ્કરણનું આયોજન કરવામાં આવ્યું? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે એકત્રીસમાં. તો તાજેતરમાં હિન્દ મહાસાગર જે છે એની અંદર ઇન્ડો થાઈ નામનું જે કોર્પેટ છે એના એકત્રીસમાં સંસ્કરણનું આયોજન કરવામાં આવ્યું હતું. તો વાત કરીએ એના વિશે તો હિન્દ મહાસાગર ક્ષેત્રને સુરક્ષિત રાખવા માટે બંને દેશોની નૌસેનાઓ દ્વારા વર્ષમાં બે વાર કોર્પેટનું આયોજન કરવામાં આવે છે. એટલે કે મિત્રો, આ જે કોર્પેટ છે એના પાછળનો ઉદ્દેશ્ય છે કે હિન્દ મહાસાગરનું જે ક્ષેત્ર છે એને સુરક્ષિત રાખવા માટે ભારત અને થાઈલેન્ડની બંને જે નેવી હોય એ સંયુક્ત રીતે આ કોર્પેટનું આયોજન કરે છે અને જે વર્ષની અંદર બે વાર કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ મિત્રો નેક્સ્ટ પ્રશ્ન, તાજેતરમાં આસામે પોતાનું સાતમું રાષ્ટ્રીય ઉદ્યાન કોને જાહેર કર્યું? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે દેહિંગ પટકાઈ વન્યજીવ અભયારણ્ય. તો તાજેતરમાં આસામે દેહિંગ પટકાઈ વન્યજીવ અભયારણ્ય છે જે એને પોતાનું સાતમું વન્યજીવ અભયારણ્ય તરીકે જાહેરાત કરેલી છે. ત્યારબાદ જોઈએ એના વિશે થોડી ડિટેલના અંદર, તો આ વનને જે છે એ વર્ષાવનના નામથી પણ ઓળખવામાં આવે છે, તેમજ જેમાં વનસ્પતિઓ અને જીવોની જે વિવિધતા પણ જોવા મળે છે. આ પહેલાં મિત્રો, આસામ જે છે એને પોતાનું છઠ્ઠા રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે રાયમોના નેશનલ પાર્ક જે છે એને જાહેર કરેલો હતો.
ત્યારબાદ મિત્રો જોઈએ આસામ સંબંધિત કેટલાક તાજેતરના Current Affairs. તો પર્યટન સંજીવની નામની યોજના શરૂ કરવામાં આવી હતી. અરુણોદય નામની યોજના પણ શરૂ કરવામાં આવી હતી. તેમજ ધન્વંતરી યોજના શરૂ કરવામાં આવેલી હતી. આ સિવાય ભારતનો એકમાત્ર ગોલ્ડન વાઘ જે છે એ પણ આસામમાં જોવા મળ્યો હતો. તો મિત્રો, આ હતા આસામ સંબંધિત કેટલાક તાજેતરના Current Affairs. ત્યારબાદ આસામના સ્ટેટિક જીકે વિશે થોડીક ચર્ચા કરી લઈએ. તો આસામની સ્થાપના પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના થઈ હતી. કેપિટલ છે દિસપુર અને રાજ્યપાલ છે જગદીશ મુખી. વર્તમાનમાં આસામના મુખ્યમંત્રી છે હેમંત બિસ્વા શર્મા. અને આસામને સાત અન્ય રાજ્ય છે જેની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે અરુણાચલ પ્રદેશ, બીજો નાગાલેન્ડ, ત્રીજું મણિપુર, ચોથું મિઝોરમ, પાંચમું છે ત્રિપુરા, છઠ્ઠું મેઘાલય અને સાતમું છે પશ્ચિમ બંગાળ. ત્યારબાદ મિત્રો આગળ આસામના કેટલાક નેશનલ પાર્ક વિશે જોઈ લઈએ. તો એક છે કાજીરંગા નેશનલ પાર્ક, બીજો માનસ નેશનલ પાર્ક, ત્રીજો છે ઓરંગ નેશનલ પાર્ક, ચોથો છે નમેરી નેશનલ પાર્ક અને પાંચમો છે શેખવા નેશનલ પાર્ક. તો મિત્રો, આ હતા આસામના કેટલાક અગત્યના નેશનલ પાર્ક. ત્યારબાદ મિત્રો જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કોને ત્રણ વર્ષ માટે બીજી વાર બંધન બેંકના એમડી અને સીઈઓ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે ચંદ્રશેખર ઘોષ. તો તાજેતરમાં જ આરબીઆઈ જે છે એના દ્વારા ચંદ્રશેખરને તેમની બીજી વારની નિયુક્તિ માટે મંજૂરી આપેલી છે. તેમજ તેમનો કાર્યકાળ જે છે એ ત્રણ વર્ષ માટે રહેશે. આ સિવાય બંધન બેંક જે છે એના વિશે થોડી માહિતી મેળવી લઈએ તો એની સ્થાપના છે બે હજાર એકમાં થઈ હતી અને જેનું વર્તમાનમાં મુખ્ય મથક કોલકાતા ખાતે આવેલું છે અને એના સીઈઓ અને એમડીઓ તાજેતરમાં બને છે ચંદ્રશેખર ઘોષ, જે બીજી વાર આ પદ ઉપર પસંદગી પામ્યા છે. તો મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરી લઈએ કે World Inbox Academy દ્વારા DySO અને STI ની જે પ્રિલિમ પરીક્ષા છે એના માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવેલું છે, જે અંતર્ગત કુલ પાંચ રાઉન્ડ હશે અને જેની અંદર તમને સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતા આદર્શ પ્રશ્નપત્રો તેમજ GPSC ના નવા ટ્રેન્ડ મુજબ પ્રશ્નોના સ્તરને અનુરૂપ તૈયાર કરેલા પ્રશ્નપત્રો. આ સિવાય મિત્રો, આ પ્રશ્નપત્રો જે છે એને તમે ઘરે બેઠા ઓનલાઈન પેપર્સ અથવા કુરિયર દ્વારા પણ હાર્ડ કોપી મેળવી શકો છો. તો મિત્રો, આ કાર્યક્રમની અંદર ઝડપથી જોડાવા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે તમે આપણા helpline number seven five seven five zero six zero four zero four પર કોલ કરીને રજિસ્ટ્રેશન કરી શકો છો. જો મિત્રો, અહીંયા વીસ છ બે હજાર એકવીસ સુધીમાં રજિસ્ટ્રેશન માટે માત્ર ફી ચારસો રૂપિયા રાખવામાં આવેલી છે. તો વહેલી તકે તમે આ નંબર પર કોલ કરી અને પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. પરંતુ વીસ જૂન પછી તમને આની ફી જે છે એ પાંચસો રૂપિયા ચૂકવવી પડશે. તો જેમ બને તેમ જલ્દીથી તમે આ કાર્યક્રમ માટે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી આપણા STI અને DySOની પ્રિલિમ મોક ટેસ્ટ માટેના કાર્યક્રમ વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ ઓક્સિવન બનાવવાની જાહેરાત કરેલી છે? તો એની અંદર આપણો જવાબ આવે છે હરિયાણાએ. તો હરિયાણા જે છે એના મુખ્યમંત્રીએ ઓક્સિવન બનાવવા માટેની જાહેરાત કરેલી છે. તો મિત્રો, તમને પ્રશ્ન થશે કે આ ઓક્સિવન શું છે? તો ઓક્સિવન બીજું કંઈ નથી કે જેની અંદર એક વૃક્ષારોપણ કરવામાં આવે છે એક મોટા વિસ્તારની અંદર અને જેનાથી ભવિષ્યની અંદર એક મોટું વન તૈયાર કરવામાં આવશે અને જેનાથી વધુ માત્રાની અંદર ઓક્સિજન ઉત્પન્ન થઈ શકશે, તો એને ઓક્સિવન નામ આપવામાં આવેલું છે. એના વિશે વાત કરીએ તો હરિયાણાના કરનાલ અને પંચકુલા જિલ્લાની અંદર ઓક્સિવન બનાવવામાં આવશે. આ સિવાય એના વિશે ડિટેલમાં વાત કરીએ તો હરિયાણાના મુખ્યમંત્રીએ પર્યાવરણ દિવસે ઓક્સિવન બનાવવાની જાહેરાત કરી હતી અને જેની અંદર હરિયાણાના કરનાલમાં લગભગ એંસી એકર જમીનમાં તેમજ પંચકુલામાં સો એકર જેટલી જમીનની અંદર ઓક્સિવન બનાવવામાં આવશે. તો મિત્રો, આ હતી માહિતી હરિયાણાના ઓક્સિવન વિશેની. ત્યારબાદ મિત્રો, હરિયાણા સંબંધિત અન્ય Current Affairs જોઈએ તો પ્રાણવાયુ દેવતા નામની એક પેન્શન યોજના શરૂ કરેલી હતી. આ યોજના અંતર્ગત પંચોતેર વર્ષથી ઉપરના વૃક્ષો જે છે, એટલે કે જે વૃક્ષો પંચોતેર વર્ષથી જૂના છે, એ વૃક્ષોની સારસંભાળ માટે પ્રાણવાયુ દેવતા અંતર્ગત પચીસો રૂપિયા જે છે એનું પેન્શન આપવામાં આવશે. આ સિવાય પંચવટી નામની વૃક્ષારોપણ માટેની પણ એક પહેલ હરિયાણા સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હતી. તો મિત્રો, આ હતી માહિતી હરિયાણા વિશેના થોડાક તાજેતરના Current Affairs વિશે. ત્યારબાદ જોઈએ હરિયાણાનું સ્ટેટિક જીકે. તો હરિયાણાની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છાસઠમાં થઈ હતી. રાજધાની છે ચંડીગઢ. ચંડીગઢ પંજાબ અને હરિયાણાની રાજધાની છે. રાજ્યપાલ છે આચાર્ય સત્યદેવ નારાયણ આર્ય અને મુખ્યમંત્રી છે મનોહરલાલ ખટ્ટર. ત્યારબાદ જોઈએ મિત્રો હરિયાણાના પાડોશી રાજ્યો, તો જેની અંદર એક છે પંજાબ, બીજું હિમાચલ પ્રદેશ, ત્રીજું છે રાજસ્થાન અને ચોથું છે ઉત્તર પ્રદેશ. આ સિવાય મિત્રો હરિયાણાના કેટલાક અગત્યના રાષ્ટ્રીય ઉદ્યાન વિશે જોઈ લઈએ તો જેની અંદર એક છે સુલતાનપુર રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે અબુશહેર વન્યપ્રાણી અભયારણ્ય, ત્રીજું છે ભિંડાવાસ અભયારણ્ય, ચોથો છે ખપરવાસ અભયારણ્ય અને પાંચમું છે નાહર અભયારણ્ય. તો મિત્રો, આ હતા હરિયાણાના અગત્યના પાડોશી રાજ્યો અને એના મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી એક્ઝામની અંદર ઉપયોગી સાબિત થઈ શકે છે. ત્યારબાદ જોઈએ મિત્રો નેક્સ્ટ પ્રશ્ન, ઈઆઈયુની દુનિયાની નિવાસ યોગ્ય શહેરોના લિસ્ટની અંદર સૌથી વધુ રહેવાલાયક પહેલા નંબરનું શહેર કયું બન્યું છે? તો એની અંદર જવાબ આવે છે ઓકલેન્ડ. તો આ યાદી મુજબ નંબર એક ઉપર ઓકલેન્ડ આવેલું છે, જે ન્યૂઝીલેન્ડનું એક શહેર છે. નંબર બે પર ઓસાકા કે જે જાપાનનું એક શહેર છે. ત્યારબાદ નંબર ત્રણ ઉપર એડિલેડ, નંબર ચાર ઉપર વેલિંગ્ટન અને નંબર પાંચ ઉપર ટોક્યો આવેલું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે ઈઆઈયુ જે છે એની સ્થાપના ઓગણીસો છેતાલીસમાં થઈ હતી અને જેનું વર્તમાનમાં મુખ્ય મથક છે લંડન. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તાજેતરમાં યુએસ મહિલા ઓપન ગોલ્ફ ટુર્નામેન્ટ કોણ જીત્યું? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે યુકા સાસો. તો યુકા સાસો જે છે એ ત્રીજી પ્લે ઓફ હોલ પર યુએસ વુમન ઓપનના ગોલ્ફ ટુર્નામેન્ટ જીત્યો છે. એટલે કે જ્યાં યુકા સાસો છે એમને યુએસ ઓપનની મહિલા ગોલ્ફ ટુર્નામેન્ટ હતી એ જીતેલા છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં પ્રતિષ્ઠિત ગ્રીન પ્રેન્યોર એવોર્ડ બે હજાર એકવીસ કોણે જીત્યો છે? તો એની અંદર આપણો જવાબ આવે છે ડૉક્ટર ચારુ ખોસલા. તો ડૉક્ટર ચારુ ખોસલા જે છે એ પંજાબ સરકારના આંતરરાષ્ટ્રીય બાબતોના આસિસ્ટન્ટ છે. તેમજ ડૉક્ટર ચારુ જે છે એ પંજાબ સરકારના સહયોગથી ફિક્કી દ્વારા આયોજિત પ્રતિષ્ઠિત ગ્રીન પ્રિન્યોર એવોર્ડ બે હજાર એકવીસ જીતેલો છે અને તેઓ એનર્જી મેનેજમેન્ટમાં કામ કરે છે. તો મિત્રો, આજે ડૉક્ટર ચારુ ખોસલા જે છે એ પંજાબના આંતરરાષ્ટ્રીય બાબતોના જે છે એ આસિસ્ટન્ટ પણ છે અને જેમણે પંજાબ સરકારની સહયોગથી ફિક્કી દ્વારા આયોજિત જે પ્રતિષ્ઠિત ગ્રીન પ્રિન્યોર એવોર્ડ હતો કે જે જીતેલો છે. આ સિવાય તેઓ વર્તમાનમાં એનર્જી મેનેજમેન્ટમાં કામ કરી રહેલા છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ કયા વર્ષ સુધી એડ્સ જે છે એને સમાપ્ત કરવા માટેના ઘોષણાપત્રને મંજૂરી આપી છે? તો એની અંદર આપણો જવાબ આવે છે બે હજાર ત્રીસ સુધી. તો સંયુક્ત રાષ્ટ્ર મહાસભા જે છે એને વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં એડ્સને સમાપ્ત કરવાના જે ઘોષણાપત્ર હતું એને મંજૂરી આપી છે. મિત્રો, અહીંયા સંયુક્ત રાષ્ટ્ર મહાસભા જે છે એના વિશે થોડી વાત કરીએ તો જેની સ્થાપના ઓગણીસો પિસ્તાળીસમાં થઈ હતી અને જેના છોતેરમાં સત્રના અધ્યક્ષ અબ્દુલ્લા શાહિદ છે. મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં આપણા World Inbox Academy ગાંધીનગર દ્વારા STI ની મેન્સ પરીક્ષા માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવે છે અને જેનો કાર્યક્રમ તમે અહીંયા જોઈ શકો છો. આ સિવાય મિત્રો, આ કોર્સ જે છે એની અંદર તમામ પેપર્સનું સચોટ મૂલ્યાંકન મળશે તેમજ વધુ માર્ક્સ મેળવવા માટે જરૂરી તમામ બાબતો આવરી લેતી સૂચનાઓ સહિત તમને ચકાસણી પણ મળશે. આ સિવાય આની અંદર તમને આદર્શ ઉત્તરો પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે અને જેની ફી છે માત્ર બે હજાર રૂપિયા. મિત્રો, આ કોર્સ વિશેની વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ અથવા મેસેજ કરી શકો છો. આ સિવાય મિત્રો, આપણા વર્લ્ડ ઇનબોક્સના દરેક કોર્સ વિશેની માહિતી અને એની જાહેરાત મેળવવા માટે તમે વર્લ્ડ ઇનબોક્સના ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થઈ શકો છો. ત્યાં આપણા નવા અને તેમજ અન્ય બીજા જે કોર્સ એના વિશેની સંપૂર્ણ જાહેરાત મૂકવામાં આવેલી છે. તો મિત્રો, આ હતી માહિતી STI મેન્સ માટેના મોક ટેસ્ટનું આયોજન થઈ રહ્યું છે એના વિશેની. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તાજેતરમાં કઈ રાજ્ય સરકારે સિનેમાઘરો, મલ્ટીપ્લેક્સ અને વ્યાયામશાળાઓ માટે સંપત્તિ કર માફ કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ગુજરાત. તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા રાજ્યની અંદર સિનેમાઘરો અને મલ્ટીપ્લેક્સ તેમજ વ્યાયામશાળાઓ માટે સંપત્તિ કર જે છે એ માફ કર્યો છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કઈ સંસ્થાએ અર્લી સાયક્લોન ડિટેક્શન તકનીક વિકસાવી છે? તો એની અંદર આપણો જવાબ આવે છે IIT ખડગપુર. તો IIT ખડગપુર દ્વારા અર્લી સાયક્લોન ડિટેક્શન તકનીક વિકસાવવામાં આવી છે. મિત્રો, આ ટેકનિકની અંદર કોઈપણ વાવાઝોડું અથવા કોઈ ચક્રવાત આવે છે તો એ અગાઉથી એના વિશે તમને માહિતી મળી જાય એના માટે અર્લી સાયક્લોન તકનીક જે છે એને વિકસાવવામાં આવી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં વિશ્વ બેંકે નાણાકીય વર્ષ બે હજાર વીસ એકવીસ માટે ભારતની જીડીપી વૃદ્ધિ દર કેટલો રહેવાનું અનુમાન લગાવ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે આઠ પોઈન્ટ ત્રણ ટકા. તો વિશ્વ બેંક દ્વારા ભારતના વર્ષ બે હજાર વીસ એકવીસના નાણાકીય વર્ષ માટે જીડીપી જે છે એ આઠ પોઈન્ટ ત્રણ ટકા રહેવાની અનુમાન લગાવવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં ગ્લોબલ વિન્ડ એનર્જી કાઉન્સિલ દ્વારા જારી India wind energy market outlook અનુસાર ભારત કયા વર્ષ સુધીમાં વીસ ગીગાવોટ પવન ઉર્જા ક્ષમતા જે છે એ સ્થાપિત કરશે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે વર્ષ બે હજાર પચીસ સુધી. તો વર્ષ બે હજાર પચીસ સુધી ભારત જે છે એ વીસ ગીગાવોટ પવન ઉર્જા સ્થાપિત કરી શકશે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં લક્ષ્મીનંદન વોરા કે જેમનું નિધન થયું છે તો તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો મિત્રો, આજે લક્ષ્મીનંદન વોરા જે છે એ સાહિત્ય ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા અને તેઓ સાહિત્યકાર હતા. ત્યારબાદ મિત્રો જોઈએ આગળનો પ્રશ્ન, તો વર્તમાનમાં ગુજરાતના ગૃહમંત્રી કોણ છે? તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો રહેશે અને તેને સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો મિત્રો, આજના કેટલાક મહત્ત્વના પ્રશ્નોની આપણે અહીંયા ડિટેલ તેમજ ફેક્ટ ડેટા અને તેને લગતા સ્ટેટિક જીકે સાથે ચર્ચા કરી છે, જેનાથી આવનારી દરેક પરીક્ષાની અંદર કરંટ અફેરના કોઈપણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડશે. આ સાથે જ મિત્રો, જો તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો આ લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સુધી આપણું લેક્ચર પહોંચી શકે અને તેમની તૈયારીમાં પણ મદદ થઈ શકે. મિત્રો, આપણા લેક્ચર જે છે એની અંદર સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવામાં આવે છે પ્રશ્નોની, તો તમારો કરંટ અફેરનો એક પણ પ્રશ્ન ના છૂટે એ માટે તમે આપણું લેક્ચર જે છે એ રેગ્યુલર જોવાનું રાખો, તો જેનાથી તમને આવનારી એક્ઝામની અંદર ચોક્કસથી ફાયદો જોવા મળશે. આ સિવાય મિત્રો બીજી વસ્તુ કે તમને માત્ર ને માત્ર દસથી પંદર મિનિટની અંદર World Inbox દ્વારા યુટ્યુબના માધ્યમથી એકદમ ફ્રીની અંદર આટલે ઉચ્ચ ગુણવત્તાનું Current Affairs મળે છે, તો ચોક્કસથી દિવસમાં એકવાર સમય ફાળવી અને તમે આપણું લેક્ચર જોવાનું રાખો, તો સો ટકા તમને એક્ઝામની અંદર તમને માર્ક્સમાં વધારો થશે. જો મિત્રો તમને આ આપણા લેક્ચર જે છે એની અંદર આપવામાં આવતી માહિતી, એની અંદર ચર્ચા કરવામાં આવતા પ્રશ્નો તમને સારા લાગતા હોય અને તમને લેક્ચર પસંદ આવે તો લેક્ચર વિશેના તમારા પ્રતિભાવ અવશ્યથી જણાવો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે ડિટેલની અંદર વધુ પ્રશ્નોની ચર્ચા કરીએ કે જેનાથી તમને પણ એક્ઝામમાં ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો, તમે World Inbox યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ કરી નથી તો એકવાર સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. આ સિવાય મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સને વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો અને World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ અથવા તો વોટ્સએપ મેસેજ કરીને કોર્સ વિશેની માહિતી મેળવી શકો છો. આ સાથે જ મિત્રો, લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.